ચાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે સર્વને. અને જો હવે નવરા થઈ ગયા ને ઓલી વાડીએ જવાની તૈયારી કરવાની છે. હવે ગૌ ગરા દઈ આવું, પાણી પાઈ લઉં, પછી ઓલી વાડીએ જાય. એટલે ત્યાં હજી ઓલી ખમદાણ પડી છે બધી તુવેર સૈણા, બપોર લગન ત્યાં સામું કરવાનું, પછી બપોર કે અહીંયા ધાણાને જીરાનું કરવાનું. એટલે હવે જો ગૌ ગરા દઈ દઈએ અને પછી એક તો ગદબે નથી વઢાણો, કાલ તો ગદબ દરરોજ નાખી દઉં. વઢાણે તો બપોર કે છે આમ તો વાટેલો. ગદબ કાલ વાટી રાખ્યો તો ને નાખી દે. ચાલુ કર્યો નથી. જો અમે આ વાડીએ આવ્યા છીએ પાછા, અને હજી ભગત સાયરે જાય તુવેર. કાકરી બહુ છે, સૈણા છે અંદર, સારી સારીને બધું કાઢીએ. એટલે ભગત સારે અને હું હુપડે હુપડે જો હમી કરું છું. એટલે હું હુપડે હું દોડવીને કાઢું. એટલે એક બાસકું એક હવે કાઢી લીધી છે. એટલે હવે આ બધી બહુ જ કાંકરી વાળી છે, તો શું કરવું હવે? ઉંદેડા હવે ઉકેરા ભરી દીધા ને એટલે બહુ કાંકરી થઈ છે. જો સૈણા ને બહુ બધું ભેગું છે મિશ્રિત. આ અમારું ખેતર આખું. હવે તો બધો પટ થઈ ગયો છે, એટલે ખેતરનો સીન. આ એટલું સબલું એક નીકળી ધૂળ ને કાંકરી એમાં એટલામાંથી. જો ઘીઉનું મૂક્યું છે હવે, અને એક બાજુ રોટલી માંડવાની છે અને ઘીઉનું મૂક્યું છે. અને રસોડામાં જો બધું કમ ઠાણ આમનામ પડ્યું છે એક તો. અને તુવેર વસારે તોયરીને એમાં મોડું થઈ ગયું તુવેર.
એટલે હવે જો તુવેર આવી ગઈ ઘેરે, બધી તુવેરને ઘેરે નાખી દીધી. તુવેર તો ખાંડી એક થાહે માન માન. એટલે જો ઘેરે ગોઠવી દીધી છે બધી અટાણમાં હારીને બધી હાર લીધી છે. એટલે હવે પછી હાંજે ભરી જાહે યાર્ડમાં. જો હવે અમે છે ને ધાણા ઉપાડીએ છીએ અને હજી એટલા ઉપાડ્યા ને હજી એટલા ઉપાડશું તો એ થાહે. અને ઘઉં તો પાકીને ટમર થઈ ગયા છે અને કટરિયું આવતું નથી. હવે આજ આવે કાલ આવે કરે છે. હવે જે અહીંયા આવે તો અહીંયા હવે કટરિયાવાળા વયા ગયા ને તો હેરાન થઈ ગયા છે અમે. અને મેથી જો પાકી ગયા, એક ક્યારો પકવવા રાખ્યો છે, બી કરવું ને તે. ઓલા ધાણા જો અવડા અવડા થઈ ગયા છે, એ અઠવાડિયા કેડે નીકળશે ધાણા ને મેથી. અને બધા જો પાથરા કર્યા છે. હું ભગત, શું કેવું તમારું?
આમાં એવું છે કે હવે આ મોટા ધાણા થઈ ગયા અને તડકા પડે બહુ, એટલે પાંદડું બગડી જાય, એટલે ચોખ્ખું કરવું પડે.
હવે પીરા પાંદડા નીકળે હવે.
પીળા પાંદડા થઈ ગયા એટલે માર્કેટમાં હાલે નહીં,
એટલે વાર લાગે બધું.
એટલે વાર લાગે, કરવું પડે, બીજું તો શું કરવું? મારે તો ઈ જ કહેવાનું છે.
ધાણા મેથી, ધાણા જ ઉપાડ્યા, મેથી નથી ઉપાડતા હમણાં. ધાણા ઉપાડ્યા બધા જો એટલા વાં પડ્યા, એટલા અહીંયા. અને હવે જો ભારીયું બાંધીએ, બધા થઈને ભારી બાંધી લઈને પછી હમા કરશું. અડધા હમા થઈ ગયા છે. જો ભગત મોબાઈલ પાડ્યો.
શું કરવું પણ ઉપલા ખિસ્સામાં હોય ને વાંકા વારીએ.